નમસ્કાર મિત્રો, હું છું આપનો મિત્ર Sanjay Ladhva. તો મિત્રો, આજે આપણે વાત કરશું ટ્રેક્ટર વિશેની. તો મિત્રો, આપણા ટ્રેક્ટરમાં હાઇડ્રોલિક કંટ્રોલરની જે દાંડલી આવે છે, દાંડલી તૂટી ગયેલી છે, તો એને આપણે કઈ રીતે રિપેર એમના વિશે વાત કરશું. તો મિત્રો, પહેલાં આપણે આ પાટલો જો આપણે આ પાટલો ઉતારી લીધેલો છે. આ પાટલો ઉતારી અને આ એની દાંડલી હું તમને બતાવું તો આપ જોઈ શકો છો આ દાંડલી કઈ રીતે તૂટેલી છે. આ રીતની એ દાંડલી આગળના ભાગેથી તૂટી ગયેલી હતી. તો અમે નવી દાંડલી કંપનીની તે મગાવી લીધી છે. 826 રૂપિયાની આપણે આવેલી હતી. તો મિત્રો, હવે આ પાટલો પહેલું આપણું શરૂઆતનું કામ હોય છે સીટ કાઢી નાખવાની, અને સીટ કાઢ્યા પછી આપણે આ પાટલો ઉતારી લેવાનો છે નીચે. પાટલો નીચે ઉતારીને ત્યારબાદ આપણે આ પિન ખોલવાની હોય છે, અને આ પિન ખોલ્યા પછી આ દાંડલી જે કંટ્રોલરની જે દાંડલી હોય છે તે અલગ પડી જાય છે અને આપણે એને બદલાવી શકતા હોઈએ છીએ. અને આ બદલાવ્યા ત્યારબાદ અહીંયા એક બુશિંગ આવે છે, જેમને આપણે ઓઇલ સીલ બોલીએ છીએ. એ ઓઇલ સીલ સરખી રીતે લાગી જાય એની ખાસ કાળજી લેવી પડે છે, નહીં તો ત્યાંથી ઓઇલ લીકેજ થવાનો પ્રોબ્લેમ બહુ આવતો હોય છે. તો મિત્રો, હવે આપણે આ વસ્તુ બદલાવી લીધી છે અને ફક્ત ને ફક્ત 850 રૂપિયાનો ખર્ચો, અને આ ખર્ચો ભેળો કરતાં આપણે 900થી 950 રૂપિયામાં આપણું કામ તમામ થઈ ગયેલું છે, જેને કારણે આપણા 2000 રૂપિયા અહીંયા બચી ગયેલા છે. કારણ કે કારીગરને જો બોલાવવામાં આવે તો મિત્રો કમસે કમ 2000 રૂપિયા તે પૂરા દિવસની આખા દિવસની મજૂરી લેતા હોય છે. તો આ રીતે આપણે ઘેરે જ ત્યાં કંટ્રોલર બદલાવી શકીએ છીએ અને એના માટે આપણે કારીગર લાવવાની જરૂર રહેતી નથી. હવે મિત્રો, તમે કહેશો કે ભાઈ આખું ટ્રેક્ટર આ વીખી નાખવાનું અને આ રીતે કરવાનું કારણ શું? તો મિત્રો, આ રીતે આ આખું ટ્રેક્ટર વીખવાનું એક જ કારણ કે આપણે અત્યારે આ ટ્રેક્ટરનું કલર કામ અને મરામત કામનું કામ શરૂ છે. તો આખા ટ્રેક્ટરને કંપની કલર લગાડવાનો છે અને તે આપણે મારી પોતાની વાડીએ જ અમે આ કામ બે ભાઈઓ કરી રહ્યા છીએ, જેથી અમારું કલર કામ કે કઈ રીતનું થશે, કેટલો ખર્ચો આવશે, કેટલા રૂપિયા બચશે, અમને કલર કામ કરવાવાળા કારીગરોએ કેટલા પૈસા કીધા હતા તેમના વિશે પૂરી માહિતી અમારા ગુજરાતીમાં આ ચેનલ ઉપર આપવામાં આવશે. તો પ્લીઝ અમારી ચેનલને શેર, સબસ્ક્રાઈબર અને લાઈક કરી રાખજો, જેથી કરીને અમારા અવનવા વિડીયો આ ટ્રેક્ટર વિશેના તમને મળી રહે શરૂઆતથી તે એન્ડ સુધીના. આપણે એનો મડગાર્ડ એટલે કે પંખો, આ પંખાને અત્યારે કલર રિમૂવરનું કામ શરૂ છે, કલર કાઢવાનું, જૂનો કલર. અને આપણે આમાં બ્રેકનું કામ પણ, બ્રેક લાઇનર બદલવાનું કામ પણ ભાઈ શરૂ છે અત્યારે. તે તમને આપણા આવતા વિડીયોમાં બતાડવામાં આવશે. નથી લાગતી? લાગે છે? તો હવે તેમના વિશે આપણે નવો વિડીયો બનાવશું કે બ્રેક લાઇન્ડર આપણે ઘેરે કઈ રીતે બદલી શકીએ છીએ. તો નમસ્કાર ખેડૂત મિત્રો, હવે આપણે પાટલો ચડાવવાનું કામ અહીંયા આગળ ઉપર થઈ રહ્યું છે. તો આપણે જોયું કે આપણે આજ આ દાંડલી બદલાવી, જે હાઇડ્રોલિક દાંડલી કહેવામાં આવે છે, એને આપણે ચેન્જ કરવા માટે આપણે પાટલો ઉતારવો પડ્યો હતો. ત્યાર પછી આપણે બ્રેક શિપનું કામ કર્યું, બ્રેક પેડલ નવા નાખ્યા, બ્રેક પેડલ એટલે કે લાઇન્ડર નવા નાખ્યા, એ કામ આપણે કર્યું. હવે પછી પાટલો ચડાવવાનું કામ આવે છે. પાટલો ચડાવતા પહેલાં આપણે અહીંયા એક ટ્યુબ લગાડવાની હોય છે. ટ્યુબ લગાડ્યા પછી આ પેકિંગ લગાડવાનું હોય છે. તો હવે આપણે તે પેકિંગ પણ લગાડી દઈએ. પણ પેકિંગ લગાડતા પહેલાં આપણે આ ટ્યુબ લગાડવાની હોય છે, જે ધીરજ અને થોડું ધ્યાનથી લગાડવાની હોય છે, કારણ કે ત્યાંથી ઓઇલ લીકેજ ના થાય, નહીંતર ભવિષ્યમાં તકલીફ પડે છે. તો જો ખેડૂત મિત્રો, આપણે નીચેની સાઈડ આઈબોર્ડની ટ્યુબ લગાડી, હવે ઉપરની સાઈડ પણ આ પેકેજિંગ ટ્યુબ લગાડશું. આપણે આ પેકેજિંગ પણ લગાડી દીધું છે અને એની ઉપર પણ આ ટ્યુબ આપણે લગાડી છે, જે ધ્યાન રાખીને આપણે કામ કરવાનું હોય છે, જેથી કરી અને આપણું કામ સક્સેસ જાય, કોઈ પાછળથી કોઈ લીકેજનો પ્રોબ્લેમ ના પડે એટલા માટે. અને હવે આપણે આ પાટલો ઉપાડવાનો છે. પાટલો ઉપાડવા માટે અમે આ એક જુગાડ કરેલો છે કે ઉપરની સાઈડથી ખેંચી અને બે કે ત્રણ જણા હોય તો એ પાટલો શાંતિથી અને ઓછી મહેનતથી ચડી જાય, એ માટેની આપણે આ મહેનત કરેલી છે. તો હવે આપણે પાટલો ઉપાડવાનું કામ આગળ ઉપર કરશું.